પ્રથમ તો આ જે ઘટના બની છે એ દુઃખદ ઘટના છે રાજકોટના પૂર્વ મેયર તરીકે અને રાજકોટના નાગરિક તરીકે પણ મારે આ પરિવાર સાથે સાંત્વના હોય જે ત્યાં બાળકો છે એ મૃત્યુ પામ્યા છે જે ઈજાગ્રસ્ત છે મૃત્યુ પામ્યા છે એને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું શક્તિભાઈએ આજે જે બાબતમાં કર્યું અને ખાસ કરીને મારો જે ફોટો એમને એવું કહ્યું કે આ જે આપ બનાવ બન્યો એમાં મારો આ ફોટો છે સૌ પ્રથમ આ બાબતે હું ધ્યાને એ મૂકવા માગું છું આ જે ઘટના બની ત્યાં જ આ કાર્યક્રમ નહોતો મારો જે ફોટો છે એ અંદાજે દોઢ બે વર્ષ પહેલાં ઓટો એક્સપો એમના આયોજકો એ પણ આ ટીઆરપીના આયોજકો નહીં પણ અન્ય ઓટો પાર્ટ્સનું જેમણે ઓટો એક્સપો કર્યો હતો એમાં આઉટ સ્ટેટના અને રાજકોટના ઓટો ઉદ્યોગ સાથે સંકળાયેલા વ્યાપારીઓ અને એમની સાથે જોડાયેલા લોકો કે રાજકોટ ઓટો એક્સપોના માટે થઈને આયોજન કર્યું હતું એ પોર્શન જે આ ઘટના બન્યું હતું એમના આગળનો જે ભાગ છે ત્યાં આ ઓટો એક્સપોનું આયોજન થયેલું હતું ને એ ઓટો એક્સપોમાં આ રાજકોટના ઓટો એક્સપોના જે સ્ટોલ હતા એ સ્ટોલની મેં ત્યારે વિઝિટ કરી હતી આ વિઝિટને રાજકોટના મેયર તરીકે જ્યારે હું જવાબદારીમાં હતો એ વખતે મને આમંત્રણ મળ્યું હતું અને એ આમંત્રણને એક રાજકોટના ઉદ્યોગ જગતના એક ડેવલપમેન્ટ માટે થઈને હું આ આમંત્રણનો સ્વીકારીને હું ત્યાં ગયો હતો પણ આ બાબતને આ ઘટના સાથે કે આ જગ્યા સાથે કે આ આયોજકો સાથે કે એમની સાથેના સંબંધો સાથે જોડવા એ હું રાજનીતિમાં આ બાબતને દુઃખદ ગણું છું કારણ કે સ્વાભાવિક છે આ જે ઘટના બની છે એ ખૂબ જ અત્યંત દુઃખદ છે એમની સાથે જે કોઈ જોડાયેલા જે કસૂરવાન છે એમની સાથે પગલાં લેવા જોઈએ એ પણ બાબત સાથે હું ચોક્કસ માનું છું પરંતુ રાજનૈતિક રીતે અન્ય કોઈ પાર્ટીને જોડવા અથવા કોઈ વ્યક્તિને જોડવા કારણ કે ક્યાંક એવું પણ બન્યું છે કે જે વ્યક્તિ એમના આયોજક નહોતા કે એમના ઓનર નહોતા એ ઓનરને પણ કદાચ કોઈ અન્ય વ્યક્તિ તરીકે બનાવી આપેલા હતા તો એક મારી આ બાબતમાં ખાસ ખુલાસો કરવા માગું છું કે આ ઓટો એક્સપો એ પણ આ જ્યાં બનાવ બહેનો એમના આગળના ભાગમાં કે એમની માલિકીમાં અન્ય કોઈને ભાડે આપતા હોય છે એ ભાડે આપતા એમાં અન્ય સ્ટોરો હતા ને કેટલાય સ્ટોરો હતા ઓટો જગતમાં એમાં અલગ અલગ માનો કે કોઈ ઓઇલ પાર્ટ્સના હતા કોઈ ઓઇલ કંપનીના દુકાનો હતી એ જ રીતે કોઈ બાઇકના છે એના સ્ટોર ખુલ્યા હતા ને એમના વતી મને આમંત્રણ મળ્યું ને એ આયોજકોએ મને જ્યારે આમંત્રણ મળ્યું એ આયોજકોનું આમંત્રણ સ્વીકારીને હું ત્યાં ગયો હતો આ જે કોઈ ઘટનાના એટલે કે જે ટીઆરપી જે છે એમના આયોજકો સાથે મેં ક્યારે ટેલિફોનિક વાત પણ નથી કરેલી એ આયોજનો સાથે મારે ક્યાંય સંબંધો પણ નથી આજે એ સાથે મારે જો સંબંધો હોય તો હું જ્યારે ગયો ત્યારથી લઈને આ જ દિન સુધીમાં મારો એક ફોટો છે એ મને એ સ્થળ ઉપરનો બતાવ્યા છે સાથે જ મારો કોઈ જ ટેલિફોનિક કનેક્શન હોય મારી એમની સાથે કોઈ સંબંધો હોય તો મારી કોલ ડિટેલ કઢાવવાની પણ હું છૂટ આપું છું કે મેં એમની સાથે કોઈ બાબતમાં ક્યારે પણ વાત કરી હોય આ બનાવ ખૂબ જ દુઃખદ છે જ્યારે આવી આજે રાજકોટના આ બાબત બની હોય ત્યારે આજે બાળકો જે ગુમાવ્યા છે જે માતા પિતાએ જે દુઃખ લીધેલું છે ત્યારે આ બાબતને રાજકીય વળાંક ન આપવો જોઈએ સાથે જ મુખ્યમંત્રી સાહેબ અને માન્ય ગૃહમંત્રી મંત્રીએ પણ આ ઘટનાની ગંભીરતા લઈને તાત્કાલિક રાજકોટ મુલાકાત કરી એમના પરિવારને મળી અને જે કોઈ કસૂરવાન છે એ કસૂરવાન ઉપર પણ પગલાં લેવા છે માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ છે એ સૂચવેલું હતું પ્રદીપભાઈ ખાસ તો જ્યારે મેયર હતા આપે ક્યારે પણ ટીઆરપી ગેમ ઝોન છે એની મુલાકાત લીધી છે આપ કે આપના પરિવારજન ક્યારે આપ ગયા છો ખરા ના બિલકુલ નહીં ટીઆરપી ગેમ ઝોનની

કે આ ટીઆરપી ગેમઝોનનો જે આ ડોમ છે એ ડોમ થોડા સમય પહેલા બનેલો હતો અગાઉ છે એક ખુલ્લી જગ્યામાં અને એક નાનું ગેમ સેન્ટર હતું ત્યારબાદ છે આ ગેમ સેન્ટરને મોટું

એ આમંત્રણ એક્સપો જે વ્યક્તિએ કરેલું હતું એમના દ્વારા મળેલું મારી સાથે જેમનો ફોટો છે એનું વ્યક્તિગત હું નામથી પણ પરિચિત નથી એ વ્યક્તિ કોણ છે એ પણ પરિચિત નથી કારણ કે સ્વાભાવિક છે કોઈ આયોજનમાં જવાનું થતું હોય ત્યારે ત્યાં જે હાજર રહેલા આયોજકો કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ આપણી સાથે ઘણી વખત ફોટો છે ખેંચતા હોય છે પરંતુ મારે એમની સાથે કોઈ કારણ કે જો હું એ વ્યક્તિને ઓળખતો હોય તો સ્વાભાવિક છે કે એ વ્યક્તિના હું નામથી પરિચિત હોઉં એ વ્યક્તિના હું નામથી પરિચિત નથી એટલે મારું એવું માનવું છે કે હું વ્યક્તિને ઓળખતો જ નથી ને કદાચ એ વ્યક્તિને મારે મુલાકાત હોય એવું હું માનું છું સ્વાભાવિક છે કે મેં આપને કહ્યું એમ કે મેં હજુ હું તમને કહું છું કે મારો જે ફોટો બતાવે છે એ ફોટો પ્રથમ તો આ ટીઆરપી ગેમ સાથે સંકળાયેલો ફોટો નથી એ ઓટો એક્સપોનો છે એ ઓટો એક્સપો છે એ રાજકોટના ઓટો મોબાઈલ સાથે ઓટો ઉદ્યોગ સાથે અને ઓટોને વેગ મળે એમના માટે ઓટો એક્સપો થયેલો હતો એ મેં હું જ્યારે ગયેલો હતો એ ત્યારે એ ડોમ મેં જોયેલો પણ નતો એ આગળના ભાગમાં છે આ ઓટો એક્સપો હતો ને ઓટો એક્સપોમાં હું છે એ જે તે વખતે ત્યાં ગયેલો હતો કારણ કે હું મારી જાતના બચાવ માટે નથી કે સત્ય હકીકત છે એ સત્ય હકીકત હું ધ્યાને દોરું છું બીજું હું કોઈને છાવરવા પણ માંગતો નથી જે કોઈ આમાં જવાબદાર છે એમની સામે સરકારે સીટની રચના કરી છે ને જવાબદાર સામે ચોક્કસપણે સરકાર છે પગલાં પણ લેવાની છે સરકાર પોતે પણ આ બાબતને સંપૂર્ણ ગંભીરતા લઈને દુઃખદ ઘટના ગણી છે આ ઘટનાને સંપૂર્ણ ગંભીરતા લઈને જ એમના જવાબદારો સામે પગલાં લે છે બધું ગેમ ઝોન છે એની અંદર ફાયર સેફ્ટી નથી મંજૂરી પણ પોલીસ દ્વારા આપવામાં આવી તો શું કાર્યવાહી શું થવી જોઈએ ચાર લોકોને સસ્પેન્ડ કર્યા છે અત્યારે સાભાવિક છે કાર્યવાહી કરવાની સત્તા છે જેરે સીટની છે તો સીટ એમાં ચોકસ જે કોઈ એમને એક્શન છે એ એક્શન લઈ શકવાના છે અને એમાં જે કોઈ વ્યક્તિની જવાબદારી હતી છે એની સામે ચોકસ એમની જે કોઈ કાયદાકીય બાબતની ધ્યાનમાં રાખીને એની સામે પગલાં લેવા હું ફરીથી કહું છું મેં આ ટીઆરપીની વિઝિટ જ નથી લીધેલી મેં જે વિઝિટ લીધેલી છે એ ઓટો એક્સના આગળના ભાગમાં આ જગ્યા નહીં પરંતુ એના આગળના ભાગમાં અલગ અલગ છે એ ટેન્ટ હતા અને સ્ટોર હતા એ સ્ટોરની છે હું એક વિઝિટ અમે લીધેલી હતી એ જગ્યા પણ અલગ છે